વિવાડા તો જો આવે પડ્યા હતી.
સીતારામ.
જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારીમાં બેહવા આવ્યા.
હા, બેહવાય આવો. જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હમ.
અને પાસે હે ત્યાં આમ ઘડીક આપણી બેસીએ તો મજા આવે.
હા, અટણ કામ ખુલ્લું, અટણ મજા આવે બેહવાનું.
કામ આપણે એવું કરવાનું જ છે. હમણાં વાઢું પડીએ એટલે એવું નવું કામની શરૂઆત થાય.
ના, હા, હવે જીરા ઉપર દેખાડાય, ક્યાંય દેખાય નહીં જોઈ.
હા, પછી હવે બે દી એવી ના હે, બે ચાર પાંચ દી, અઠવાડિયા દસ દીમાં તો આમ બધા વાઢું પડી જાય.
તઈ તો કહું, હા, ચાર પાંચ.
પછી કોઈની ટાઈમ નહીં મળે.
હા
આજ ઘડીક વાર ટાઈમ હતો તો ઘડીક વાર આપણી.
હા, ખડ ખડ બે મહિનાથી આમ નામ લેદી ને આજ આવી, નકર તો કાંઈ એને જ મોકલવું કે તમે જાઓ
હા, ખડ. હા
ને સાઈડ જ લઈ આવો ને પગ મોકલો રહી જાય.
હા,
ને હું તો એ આવે તો કેટલો કેરો લઈ લઉં, એ ન લે.
અમાર ખડું ઈવાન થયા. અમે પાંચ છ વાર નહીં દે.
અરે બહુ જ ત્યાં તો જીરું નથી ને ખડની જાગત છે નીકળી.
હા, જીરું પારવું એટલે.
હા હા, ઢગલા કર્યા છે એની કોઈ અમે એટલા ઢગલા કર્યા.
હા
હવે હરગાવ્યું પણ સુકાઈ જાય એટલે.
હા,
હજી એક પાર્યું તો છે, બીજી વારમાં એક રહી ગયું. આ ઉટલું પાર્યું આની કોઈ ઓછું છે તે કોયરું માઈ ગયું.
હમ હે હમણાં હાથી હાલે જાહે.
હા, તઈ નાના કામ માઈ ગયું કે કઈ ના કોયરું નીકળી ગયું.
હા
ઓલી ગદપડી ન ત્રાજવી બે જ છે. હા, એ જ હાચું ને, પાડોનો જ મજા. સારો પાડો હોય તો જ મજા આવે ને રહેવાની. આપણે એકાબીજાને જવું આવવું.
હા,
હમ
પાડોમાં બીજું હું આપણે લઈ જવાના હે કે લઈ આવવાના હે?
ભાઈની જેમ રહેવાનું હોય. હા,
સારી રીતના બેસીએ, ઉઠીએ ને ખાઈએ પીએ ને મોજ કરીએ.
બસ, બીજું કામ લઈ જવું, કોઈને દઈ દેવું, કોઈને હારી આયત કોઈ ખંભારીએ.
હા, કઈ ભેગું આવ્યું નથી કોઈ ને કોઈ. બસ આપણી હાસી મજા ઈ હે પાડોશની.
હા, પાડોની ઈ જ.
હા, અમારે જો અમે એ ભાઈઓ કુટુંબ તો કોઈ હે નહીં, પણ તમારા જેવા આમ.
હા, આપણે છે એ ભાઈઓ, બીજું કામ હોય. હા, હમ
હા, વડીલના હે ને એનો આશીર્વાદ ને પાડો સારો હોય તો બે ઘડી બેહવાની મરજી થાય, આપણે મજા આવે.
મજા આવે. હા, બરાબર ને. હા,
એકા બીજાને કઈ કામકાજ હોય તો ટેકો દઈએ આપણે,
ટેકો દે. હા, બરાબર ને.
ને આપણે માણસો ન જડે તો આપણું કામ અટકે નહીં.
નહીં,
એકા બીજાને સાથ સહકાર આપીએ તો ઘણો બધો હે.
એ જ ભાઈ, એ જ મજા છે ને.
હા
હમ રહી ને ભાઈઓ, બધા ભાઈઓ ક્યાં પણ આ હોય.
ભાઈઓ. હા, બધાય ભાઈઓ તો હવ હવના ધંધામાં હોય એટલે બિચારા બધાય તો કોઈ આપણી ભેગા રહે ન હગીએ.
હા, નહીં નહીં, એ જ.
એક આ હોય તો બે વાં હોય.
હમ
જી જીનો ધંધો ને ધંધો કર્યા વગર કઈ હાલતું નથી.
હા, ધંધો તો કરવો જ પડે ગમે ત્યાં, ધંધા વગર હાલે જ નહીં.
હા હા, જ્યાં રીએ ને એ આપણા ભાઈઓ કુટુંબ ને હળીએ મળીએ ને રીએ.
હમ રહી બસ.
ઘરે ટાઈમ હોય તો કારક નીકળે જાય ફરવા.
હા, એ તો એ જ હોય ને, જેવો ટાઈમ.
જીવો ટાઈમ.
એકવીસ તારીખને મારા ભાઈને છોકરાને જલ દેવા જાવ તો એક એક એકવીસ તારીખે આવી જોઈએ કે
હા, હમણાં લગ્ન ગાળો એટલો ચાલુ થઈ ગયો.
લગ્ન ગાળવા રાખીને કટમ કરે ભેટાડી આ વળી.
હા, હવે હમણાં જમવાનો લગ્ન ગાળો ચાલુ થઈ જાય.
હમણાં તમારે મેરને ત્યાં આમાં ત્રણ દી સુધી હતું, થુયાણે હતું એક ક્યાંકના બહારના આવ્યા હતા એ છોકરી પરણાવવા સમાજમાં, તે દી હતું.
હા હા, આપડી વ્યવહાર હોય ને એટલે હોય, અમારે હોય તે ઘણી જગ્યાએ હોય.
હમ હોય ને, હા હોય, લેવાના જ હોય.
હા, પાસે હોય એટલે નોતરું આવે.
હા હા,
આપડી વ્યવહાર રાખ્યો હોય એટલે જવું પણ પડે.
જાવું, હા જવું પડે, એમાં હાલે જ નહીં. હમ
હા હા.
તો જેથી હા
જેઠીમાં ને જેઠીમાં હમણાં આવી છે, અમારા લગ્ન હે ને, લગ્નમાં જવું જોઈએ.
હા ઓય ત્યાં જવું જોઈએ કા?
હવે જેઠીમાં અહીંયા આવે કે ડાયરેક્ટ સીધા લગ્નમાં જાય?
હા પરબારા જાય. હા બરાબર. ક્યાં
અમારા કાકાની છોકરીને લગ્ન હે ને, કરશે ને કાકાની દીકરીને, હા હગા.
છે હગા? હમ હમ
ને લગ્નમાં ટાઈમ દેવો જોઈએ પૂરેપૂરો.
હમ
ને જાય હું તારા ડોહી માની પણ અમારે અહીંની અગાઉથી માને મોકલવા જોઈએ.
હમ ન્યા હા પણ મોકલવા પડે ને જવાનું.
ન્યા ઘરના લગ્ન હોય એટલે આપણે જવું પડે.
હમ
અને જીરાને તો આપણે કંઈ ટેન્શન નથી, જો માણસો જડે જાય તો તો કંઈ વાંધો નહીં આવે, નહીં જડે તો થોડુંક ટેન્શન રહે.
હા ના ના જડી જ જાહે. અગાઉ ઓલા કોરીને એ લખતા હોય.
હા, જીરું છે એક ટાણું ઉપડે, બપોર પછી ખીરે જાય, પણ તોય છતાંય આપણે કદાચ બપોર પછીનો જ વારો આવી છે, કારણ કે મજૂરની કાંઈ છે, લગ્ન ઢુકડા આવતા જાય એટલે થોડુંક લીલહું ઉપાડી લઈએ તો વાંધો ન આવે.
હમ બહુ કાંઈ છે. હા હમ હા આમ જો લીલા દાણા દેખાય, લીલું આવું ન ઉપાડાય.
હા,
હમ
તો શું કરવું, એ તો
એ તો પાકે જાય છોડવા.
હા
પાકે જાય પછી થોડું ઘણું તો આપણે ટાઈમ
છોડવા પડી પડી પાકે જાય.
પાકી જાય.
પ્રમાણે હાસવું.
હું તો ઓલા હું થોડુંક ઉપાડ્યું એ રાખતી ગઈ, હું તો લીલા લીલા છોડવા.
વિવાડા તો જો આવે પડ્યા હતી, કેટલી કંકોત્રીના ઢગલા થઈ ગયા. હમણાં તો વિવાડા જ છે. હું તો આ બે વિવાહ કરી આવી માન માન, ખાલી ખાલી બે લગ્ન કર્યા તો પણ શરદી ઉધરસ ને એવું થઈ ગયું. તો જો એટલી બધી ઢગલો કંકોત્રી આપણી બધે ઠેકાણે જવું છે. આજે જ કરશન લગ્નમાં ગયા આપણી તો નથી ગયા, કારણ કે મારી તબિયત ખરાબ હે ને એટલે હાથ પણ ખુલતો નથી, એટલે હું નથી ગઈ. ગામમાં ગામમાં આપણે લગ્ન હોય, લગ્ન પ્રસંગ ગમે તો આપણે કાર્ડ આવે. જોકે કાર્ડ તો અલગ અલગ જેવા જે જેને પસંદ આવે એવા સપવે, પણ ગામમાં કંકોત્રી ન હોય. ગામમાં આવા કાર્ડ હોય, પછી કાર્ડમાં આપણે જે પસંદ આવે એ કાર્ડ એવા સપાવવાના. તો આજે આ કાર્ડ આવ્યું હતું, અહીંયા લગ્ન હે, તો અહીંયા જ લગ્નમાં ગયા હે કરશન ગામમાં જ. તો હમણાં ભાગી આવે હે. લગ્નગાળો ચાલુ થઈ ગયો હે. હું તો ઓછી જ લગ્નમાં, બે જ લગ્નમાં ગઈ હતી તો પણ કંઈ ખાધું ને તો એ જો શરદીને ઉધરસ ને થઈ ગયા ને હું તો કંઈ ખાવાનો મેળ ન આવે એટલે ઓછી જ. તો જો એટલે લગ્ન હે આપણે. ને આજે જો કરશન ગયા લગ્નમાં.
અત્યારે આજે ગયા, આપણે જ નથી ગયા આજ લગ્નમાં. ને હજી તો ઘણી બધી કંકોત્રી આવવાની પણ બાકી છે ને. ઘણા બધા લગ્ન ચાલુ થઈ ગયા ને આપણે પણ કરસનને લગ્નમાં જવાનું હોય ને પાછી કંકોત્રી દેવા પણ જવાનું હોય, કારણ કે એના કાકાની છોકરીના લગ્ન છે અમારી, મારા કાકાજી હહરાની દીકરી, એટલે કે અમારા લાડકવાયા નણંદબા, નાની નણંદના લગ્ન છે. તો એની કંકોત્રી જો બે દીથિયાના દેવા જાય ને હજી જા આપણે એટલી કંકોત્રી છે દેવાની, તો આપણે બધા હગાવાલાને આપણે દેવા જવાનું થાય. કરશન જાય તો ખરી બધા દેવા. તો એ તો જાજીયું નથી રહ્યું, આપણે પાંચ સાત કંકોત્રી હે ને ગામડા હે આ નજીક નજીક બધાય ગામની તો ઉત્યું એ તો કાલે થોડીક દે આવ્યા આડાવર્યું. અને એવા ત્રણ ચાર ગામડા હે, કારણ કે એવડો ઠિયાણું ને બાપોદરની સાઈડ, એટલે આ નજીક નજીક થાય એટલે વાંધો ન આવે. બપોર પછી જાય તોય પણ દઈ આવે. તો આવું કામકાજ હાલે હમણાં, લગ્નગાળો ફૂલ હે. કોમેન્ટમાં જણાવજો તમારે કેવો લગ્નગાળો હોય. પણ હું તો લગ્ન પહેલાં જ આપણી તો શરદી ઉધરસની થઈ, હાથે ખુલતો ને. હજી તો લગ્ન તો બધાય મેન બાકી છે, ઘરના જ લગ્ન બાકી છે હજી. લગ્ન પહેલાં આપણે બીમાર પડી ગયા. આપણે જો મસ્ત સોરાફરી ઉતારી લીધી છે તાજે તાજી ને હવે આપણે સોરાફરીનું શાક બનાવી નાખીએ. ને રોટલો જ નથી ખાવો, રોટલી બનાવી હું, કારણ કે તાવ જેવું હોય એટલે રોટલો આપણે ખાવો નથી. તો હાલો ફટાફટ બનાવી નાખીએ. રસોઈને વાગી ગયા છે પૂણા બાર, આપ જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ પાછો કન્ટિન્યુ કરશું બ્લોગને.